જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. अपने अपने ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામો પ્રતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. નમો ગોભ્ય શ્રીમતીભ્ય સૌરભેભ્ય એવ ચ નમો બ્રહ્મસુતાભ્યશ્ચ પવિત્રાભ્યો નમો નમઃ. સુંદર સુંદર રૂપવાળી, બહુ રૂપોવાળી ગૌ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌ માતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વૃદ્ધિ થાય છે. ગૌ માતા વગર આ સંસારમાં બીજું કંઈ નથી. ગૌ માતા છે જ તો આ સમસ્ત પૃથ્વી એ સુરક્ષિત છે. ગૌ માતા છે તો સમસ્ત પૃથ્વી પર રહેનારા લોકો એ સુરક્ષિત છે. ગૌ માતા સુરક્ષિત છે તો જ આપણો ધર્મ સુરક્ષિત છે. ગૌ માતા સુરક્ષિત છે તો જ આપણી અર્થવ્યવસ્થા, તો જ આપણું સંવિધાન એ સુરક્ષિત છે. ગૌમાતા વગર આ દેશમાં કંઈ સુરક્ષિત છે જ નહીં. ગૌમાતાને જ્યારે આપણે આપણા જીવનમાંથી વિચ્છેદ કરી મૂકી છે, જ્યારે આપણા જીવનમાંથી ગૌમાતાને બહાર કાઢી મૂકી છે, ત્યારથી જ આપણા જીવનની આજે દુર્દશા થઈ રહી છે. આજે આપણે ખેડૂતોની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ કે આ કમોસમી વરસાદના કારણે આજે માત્ર એમના પાક નથી ભીંજાણા, એમના સપનાઓ ભીંજાઈ ગયા છે. આજે માત્ર એમના પાક ભીંજાણા નથી, આજે એમનું અનાજ જે એમને બીજ રોપણ કર્યું હતું એ ભીંજાણું નથી, આજે કેટલીક દીકરીઓના તેમાં કરિયાવર ભીંજાઈ ગયા છે. આજે કેટલાક છોકરાઓની ફી જે સ્કૂલમાં, શાળાઓમાં જઈ જઈને મોટી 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 સંખ્યામાં ફી ભરવાની હોય એ ફીઓ ભીંજાઈ ગઈ છે. આજે કેટલાક માતા પિતાના સ્વપ્ન, કેટલાક બાળકોના સ્વપ્ન ભીંજાઈ ગયા છે. માત્ર કમોસમી વરસાદે ખેડૂતોની પરિસ્થિતિ નથી કરી, ખેડૂતોની દુર્દશા નથી કરી, સાથે સાથે આપણા ભારત દેશની પણ દુર્દશા કરી છે.
કે આજે આ એક વરસાદનું ઝાપટું આવ્યું અને એ એક માવઠાના કારણે આજે આપણે સમજવાની આવશ્યકતા છે. એક માવઠાના કારણે આજે ખેડૂતોની જે દુર્દશા બની રહી છે એ દુર્દશા આજે આપણે જોઈ રહ્યા છીએ. અને આજે એક માવઠાએ આપણને સંકેત આપી દીધો છે. આજે આ એક વાર કમોસમી વરસાદ આવ્યો તેનો સંકેત છે, તે કુદરતનો સંકેત છે કે આજે પણ યદિ આપણે ગૌમાતાની સેવા પ્રારંભ ન કરી તો આનાથી પણ વધારે દુર્દશા આપણા ભારત દેશની થઈ શકે છે, આપણા ખેતરોની થઈ શકે છે, આપણા ખેડૂતોની થઈ શકે છે. કે ખેડૂતો માટે ગૌમાતા શું છે? મનમાં વિચાર આવે, ગૌમાતા અને ખેડૂતોનો શું સંબંધ? ગૌમાતાની આવશ્યકતા શું હોઈ શકે? ખેડૂતોને તો બળદની આવશ્યકતા હોય અને એના જગ્યાએ પણ આજે એવી ઘણી સુવિધાઓ આવી ગઈ છે, ઘણી આધુનિકતાઓ આવી ગઈ છે કે જેના કારણે બળદની પણ આવશ્યકતા હવે ખેતરોમાં રહી નથી. અને એ જ સૌથી ભારતની દુર્દશાનું કારણ જ એ છે કે આપણે આપણા ખેતરોમાંથી પણ બળદને કાઢી મૂક્યા છે. કે આજે આપણે આધુનિકતાના કારણે આધુનિકતાનો પટ્ટો આપણી આંખે એવો બંધાઈ ગયો છે કે આપણે આપણા ગૌવંશને જ આપણા ખેતરમાંથી કાઢી મૂક્યા છે. આપણા ખેતરમાં એમની માટે જગ્યા નથી, આપણા ખેતરમાં ગૌવંશ માટે સ્થાન નથી. અને મનમાં એવો વિચાર આવે કે આપણાથી શું એવી ભૂલ થઈ રહી છે, આપણાથી શું એવો અપરાધ બની રહ્યો છે કે આ કુદરત એટલો દગો કરી રહી છે, આ કુદરત એટલો દંડ આપી રહી છે કે અરે આ કુદરતનો સંકેત છે કે હજુ પણ સમજી જાઓ. કુદરત આપણને સંકેત આપી રહી છે, દરેક ખેડૂતો માટે સંકેત નથી, દરેક મનુષ્ય માટે સંકેત છે. હજુ પણ સમજી જાઓ, ગૌ આધારિત ખેતી જ આ ભારતને વિકાસ કરી શકે છે. ગૌ આધારિત ખેતી જ ભારતનો વિકાસ કરી શકે છે. ગૌ આધારિત ખેતી જ આપણા રાષ્ટ્રનો વિકાસ કરી શકે છે. કે ખેડૂતો માટે ગૌમાતા શું છે? ખેડૂતો માટે ગૌવંશ શું છે? ગૌમાતા એ ખેડૂતો માટે સાક્ષાત લક્ષ્મીનો અવતાર છે. ગૌમાતા વગર તો ખેડૂતોનું જીવન કંઈ છે જ નહીં. જે ઘરમાં, જે ખેડૂતના ઘરમાં ગૌવંશની પ્રસન્નતા હોય, જે ખેડૂતના ઘરમાં ગોબરથી લીંપાયેલી સુગંધ હોય, જે ખેડૂતના ઘરમાં ગૌમાતાની સેવા થતી હોય, ગૌવંશનું આદર થતું હોય, એ ખેડૂતને ક્યારેય લક્ષ્મી માતા અપ્રસન્ન થતા નથી. એ ખેડૂત પર ક્યારેય કોઈ મુશ્કેલી આવતી નથી. એ ખેડૂત સદૈવ પ્રસન્ન છે જે ગૌ આધારિત ખેતી કરીને સમસ્ત મનુષ્યોનું કલ્યાણ કરવામાં રત છે. કહેવામાં આવે છે કે આ પૃથ્વી માત્ર ગૌમાતાના સિંગો પર નહીં, ખેડૂતના પરસેવા પર અને ગૌમાતાના સિંગો પર ટકેલી છે.
એટલા માટે ગૌમાતાની સેવાથી તો આ આપણો ભારતનો વિકાસ થશે જ, ગૌ સેવાથી તો આપણો રાષ્ટ્રનો વિકાસ થશે જ, પરંતુ ખેડૂતો યદિ ગૌમાતાની સેવા કરશે અને આ ખેડૂતોને પાકના સરખા ભાવ મળશે તો જ આપણા આ ભારતની અર્થવ્યવસ્થાનો પણ વિકાસ થશે. આપણા આ ભારતમાં યદિ ખેડૂત અને ગૌમાતા પ્રસન્ન રહેશે તો પછી ક્યાંય આપણે કોઈ દેશ પાસે જઈને હાથ ફેલાવવાની આવશ્યકતા આવતી નથી. અને જ્યારે ખેડૂતની આંખમાંથી અશ્રુઓ વહે છે, જ્યારે ખેડૂત અપ્રસન્ન થાય છે, જ્યારે ખેડૂત દુઃખી થાય છે, જ્યારે ખેડૂતની આંખમાંથી અશ્રુઓ વહે છે, ત્યારે ત્યારે આ સમસ્ત પૃથ્વી દુઃખી થાય છે. અને આપણા મનમાં વિચાર આવે કે આ કમોસમી વરસાદે કેવો દગો દીધો છે, કે ખેડૂતોને કેટલા હેરાન કર્યા છે, ખેડૂતોની પરિસ્થિતિ કેટલી દર્દનાક કરી દીધી છે. પરંતુ આ માવઠા દ્વારા કુદરત આપણને સંકેત આપી રહી છે કે આ જ સમય છે, ખેડૂતો અને ગૌમાતાની કદર કરો, ખેડૂત અને ગૌમાતાની કિંમત કરો, ખેડૂત અને ગૌમાતાનું મૂલ્ય શું છે તેને સમજો. કે આજે ખેડૂત સવારથી પ્રાતઃકાલથી જાગીને રાત્રિ સુધી એવી ખેતરમાં કામ કરે છે ત્યારે આપણા ઘરમાં અનાજ આવી શકે છે. ખેડૂતો જ્યારે પરસેવા પાડીને મહેનત કરે છે, પોતાના બાળકોને સ્કૂલ મોકલી શકતા નથી, પોતાના બાળકોની ઉચ્ચ શિક્ષાઓને કરાવી શકતા નથી, તો એનું કારણ આપણે જ છીએ. એમના બાળકોને જ્યારે જ્યારે ઉચ્ચ શિક્ષાઓની વાત આવે ત્યારે વિચાર આવે, એ તો ખેડૂતનો દીકરો છે, એ તો ખેડૂતની દીકરી છે, એને વધારે ભણવાની શું આવશ્યકતા છે? અને એમ વિચાર કરીને આપણે તેમના પર આપણે ધ્યાન પણ દેતા નથી. અને ખેડૂત જ્યારે આજે પોતાના બાળકો પર ધ્યાન ન આપીને આ સમસ્ત ભારતના દરેક પુત્ર અને પુત્રીઓ પર ધ્યાન આપે છે, એમના વિકાસમાં ધ્યાન આપે છે. અને ખેડૂત ગૌમાતાની સેવા કરે છે તો તેની અર્થવ્યવસ્થા પણ સુંદર બની શકે છે. જે ખેડૂત ગૌમાતાની સેવા કરે છે, ગૌ આધારિત ખેતી કરે છે, ગૌમાતાથી પ્રાપ્ત ગોમય અને ગૌમૂત્રથી ખાતર બનાવીને અને ખેતી કરે છે, ત્યારે એ પોતાની જમીનને, પોતાની ખેતીવાડીને ઉર્વરક બનાવે છે. એ જમીનની ઉર્વર શક્તિ વધે છે. જે ખેતરમાં ગોબર અને ગૌમૂત્રથી ખેતી કરવામાં આવે છે ત્યાં અન્ય જે આજના રાસાયણિક જેટલા પણ કીટનાશક ઔષધિઓ છે, કીટનાશક દવાઓ છે, તેને છાંટવાની આવશ્યકતા પડતી નથી. કેમ કે ગૌમાતાના ગૌમૂત્રમાં તેટલા સાત્વિક ગુણો હોય છે કે જે બધા તામસિક ગુણોને, બધા કીટાણુઓનો નાશ કરે છે.
અને ગોબરમાં એટલી શક્તિ અને એટલી સામર્થ્યતા હોય છે કે જેનાથી ખાતર બનાવીને જેની ખેતી કરવાથી, એ ગોબરનું ખાતર બનાવીને તેની ખેતી કરવાથી જમીનની ઉર્વર શક્તિ પણ વધારે છે, જમીનની ઉર્વરતા પણ વધારે છે ને ખેડૂતને અધિકથી અધિક અર્થની પ્રાપ્તિ કરાવે છે. અને એ સ્મરણમાં રાખવા જેવું છે કે યદિ આજે આપણા ભારત દેશનો ખેડૂત યદિ પ્રસન્ન છે, એ સુખી છે, ત્યારે જ આપણે બધા સુખી રહી શકીએ છીએ. જ્યારે એ સવારથી રાત સુધી મહેનત કરી રહ્યો છે, પ્રાતઃથી રાત્રિ સુધી મહેનત કરી રહ્યો છે, કાળા તડકામાં મહેનત કરી રહ્યો છે, ત્યારે આપણા ઘરમાં અનાજનો એક એક દાણો આવી શકે છે. ખેડૂતનું હૃદય આપણે જોઈએ, ખેડૂતનું હૃદય આ સંસારમાં બીજા કોઈ મનુષ્યમાં નથી જેવું હૃદય ખેડૂતમાં છે. જેવું હૃદય ખેડૂત પાસે છે તેવું હૃદય આ સંસારમાં કોઈ બીજા મનુષ્ય પાસે નથી. કે કહેવામાં આવ્યું કે આજે આપની કમાણીને આખી રાત ખુલ્લા જમીન પર મૂકીને તો જુઓ, રાત્રિમાં નિંદર નહીં આવે. અને એક ખેડૂત જ એક એવો છે જે પોતાની કમાણીને, પોતાના ધનને 4-4 મહિના સુધી ખેતરમાં રાખીને રાત્રિમાં સૂવે છે. તો આજે આપણે ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અન્ય ભક્તોને પણ પ્રેરિત કરીએ. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા.